નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. દ્વારકા ફુલડોલ ઉત્સવમાં ભાગ લેવા માટે સમગ્ર દેશમાંથી ભક્તો દ્વારકા પહોંચે છે, જેમાં સૌથી વધારે પગપાળા ચાલીને આવતા શ્રદ્ધાળુઓની સંખ્યા હોય છે. ભગવાન શ્રી દ્વારકાધીશના જગત મંદિર ખાતે પરંપરાગત રીતે ફુલડોલ ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં હજારો કૃષ્ણ ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો. દર વર્ષની જેમ દ્વારકામાં હોળી ધૂળેટી નિમિત્તે લાખો શ્રદ્ધાળુ પગપાળા ચાલીને દ્વારકા પહોંચ્યા હતા. ભક્તોએ દ્વારકા આવી દ્વારકાધીશના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. હજારો હરિભક્તો જગત મંદિરમાં ભાવપૂર્ણ અબીલ ગુલાલ ઉડાડી ફુલડોલ ઉત્સવની ઉજવણી કરી. દ્વારકા ફુલડોલ ઉત્સવમાં ભાગ લેવા માટે સમગ્ર દેશમાંથી ભક્તો દ્વારકા પહોંચે છે, જેમાં સૌથી વધારે પગપાળા ચાલીને આવતા શ્રદ્ધાળુઓની સંખ્યા હોય છે. Bureau report, Sachin Joshi, Jamnagar.
સૌને જય દ્વારકાધીશ. અ, અ, હોલી ફુલડોલ ઉત્સવ બે હજાર પચીસ દ્વારકા ખાતે અત્યારે ખૂબ જ ઉત્સાહભેર દ્વારકાધીશ મંદિરમાં ઉજવાઈ રહ્યો છે અને છેલ્લા અ, છ સાત દિવસથી અ, સમગ્ર ગુજરાતમાંથી અને ખાસ કરીને સૌરાષ્ટ્રના આજુબાજુના પંથકમાંથી અ, લગભગ પાંચથી છ લાખ જેટલા ભાવિકોએ ચાલતા પદયાત્રા કરી અને અહીંયા દર્શનનો લાભ લીધો છે. એ ઉપરાંત અ, ગુજરાતના અને દેશમાંથી જુદા જુદા સ્થળોએથી વાહનો મારફત પણ લોકોનો પ્રવાહ આવી રહેલો છે. અહીંયા દર વખતની જેમ અમ, તંત્ર, નગરપાલિકા અને સ્થાનિક તંત્ર, યાત્રાધામ વિકાસ બોર્ડ, દેવસ્થાન સમિતિ અને સ્થાનિક લોકો, એનજીઓ આગેવાનોના સહકારથી અ, ખૂબ જ સુંદર વ્યવસ્થા મંદિર ખાતે અને મંદિરની આસપાસના વિસ્તારોમાં પણ છે અને લોકો એનો દર્શનનો લાભ લઈ રહ્યા છે. મારો સૌને અનુરોધ છે કે અમ, તંત્ર પોતે આટલા મોટા પ્રમાણમાં, અ, ગરમીના દિવસો છે, ગરમી શરૂ થઈ ગઈ છે, તકેદારીના પગલાં પણ લે છે, સાફ સફાઈ, પીવાના પાણી માટેની પણ તકેદારી રાખે છે. આમ છતાં દરેક યાત્રાળુઓ, ભાવિકો જે પધારે છે એ પોતે પણ આ ગરમીના દિવસોને ધ્યાનમાં રાખી અને પોતે પણ વ્યક્તિગત સ્વાસ્થ્યની કાળજી લે એવો હું સૌને અનુરોધ કરું છું. જય દ્વારકાધીશ.